GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dahod જિલ્લા ડ્રાઈવર મજૂર કામદાર યુનિયન દ્વારા ગુજરાતના મુખ્યમંત્રીને સંબોધીને આવેદનપત્ર આપવામાં આવ્યું. તો દાહોદ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માત અંગે નવો કાયદો લાગુ કરવામાં આવ્યો કે જે કાળા કાયદા બાબતે ડ્રાઈવરોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી શકે તેમ છે. આ કાળા કાયદા મુજબ ડ્રાઈવરોની આખી જિંદગીની કમાણી ખર્ચ કરી નાખે તો પણ કાળા કાયદાનું પાલન ડ્રાઈવરો દ્વારા કરી શકાય તેમ નથી. વધુમાં જણાવ્યું હતું કે કાળા કાયદા સામે ડ્રાઈવરોના ઘર પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ છે. ત્યારે સત્ય હકીકત જોવા જઈએ તો ડ્રાઈવરો પોતાનું જીવન સામાન્ય વેતનથી ચલાવતા હોય છે. ત્યારે હાલ તાજેતરમાં સરકાર દ્વારા અકસ્માતને લઈ નવો કાયદો બનાવ્યો છે, તેનો સખત વિરોધ કરતો આવેદન પાઠવી તેમ પણ જણાવ્યું છે કે આ કાળા કાયદાનો વખોડી કાઢીએ છીએ અને સરકારને આ અંગે પુનઃ વિચારણા કરી આ ડ્રાઈવરો વિરુદ્ધ કાળો કાયદો કેન્દ્ર સરકાર પાછો ખેંચે તેવા સૂત્રોચ્ચાર કરી રોષ ઠાલવ્યો હતો. અબ્દુલ રજાક મંસૂરી, દેવગઢ બારિયા.
હાલ કેન્દ્ર સરકાર દ્વારા ડ્રાઈવરોના પેટ પર પાટો મારતો જે કાળો કાયદો પસાર કરવામાં આવ્યો છે તેના વિરોધમાં આજ રોજ દાહોદ ટ્રક એસોસિએશનના ડ્રાઈવરો જે આપણા દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે આ કાયદામાં આ રીતનો ઉલ્લેખ છે કે જો ડ્રાઈવરથી અકસ્માત થાય તો એને 10 વર્ષની સજા અને 7 લાખનો દંડ, અને જો અકસ્માત સમયે જે ડ્રાઈવર જે એમની સાથે અકસ્માત થયો છે એ ભાઈને દવાખાને લઈને જાય તો 2 વર્ષની સજા અને 5 લાખનો દંડ. આ કાળો કાયદો ડ્રાઈવરોને પોસાય તેમ નથી. જો ડ્રાઈવરો પાસે ખરેખર આવા રૂપિયા હોય તો ડ્રાઈવરો ધંધો કરવા માટે જ કેમ જાય? આજે આ કાયદા અનુરૂપ જો ડ્રાઈવરો બેરોજગાર બની અને પોતાના ઘરે બેસી જશે તો એમના પરિવારને ભૂખે મરવાનો વારો આવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. માટે આપના માધ્યમથી અને કલેક્ટર સાહેબને આવેદન આપી અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છે કે સરકારે જે આ કાળો કાયદો કાઢ્યો છે એને તાત્કાલિક અસરથી એને રદ કરવામાં આવે અને નવી વિચારણા કરી ડ્રાઈવરોને પોસાય તે રીતનો કાયદો પસાર કરવામાં આવે એવી અમારી વિનંતી છે. અને જો સરકાર આ કાયદો તાત્કાલિક ધોરણે અસર રદ કરવામાં નહીં આવશે તો અમે ડ્રાઈવર એસોસિએશનના તમામ જે ડ્રાઈવરો છે, અમારા જે વાહનો છે એમને સાઈડમાં મૂકી ઉગ્ર આંદોલન કરીશું, ચક્કાજામ કરીશું અને જરૂર પડ્યો તો ઉગ્ર આંદોલન કરી અમારા પરિવારની જે ભરણ પોષણ છે એમની તમામ જવાબદારી આ કાયદા જો રદ કરવામાં નહીં આવે તો સરકારશ્રીની રહેશે.